આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ દસ નવ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર છસો ને ઓગણએંસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનાના ભાવ છે સાસઠ હજાર સાતસો ને નેવું રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ સડસઠ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને એકાવનમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર પાંચસો ને દસમાં, જ્યારે એક કિલો ચાંદી પંચ્યાસી હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, તેની પહેલાં આપણી ચેનલમાં જો તમે નવા હોય અને રોજ રોજના સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને છ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર આઠસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ અઠ્યાવીસ હજાર છસોમાં. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે અઢાર કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર તો મિત્રો, આજે અઢાર કેરેટ સોનામાં એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર ચારસો ને પાસઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ચોપન હજાર છસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું પાંચ લાખ છેતાલીસ હજાર પાંચસોમાં. જે મિત્રો અઢાર કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી સતત સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.